ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે 10. શિવબેન જાગી ગયા છે. હવે આપણે એને નાસ્તો કરાવશું, એ પછી આપણા ઘરના કામની શરૂઆત કરશું થોડીક. અને આ સોસાયટીમાં આજે બધાને કચરો કચરો કરી દીધો છે. અમે કાલે એવું વિસર્જન કર્યું છે દાદાનું. આખી સોસાયટીમાં બધે કાગળ કાગળ કરી નાખ્યું છે. અને આપણે અહીંયા ઉપર પણ હતું, આ રીનાબેને બધું અત્યારમાં સાફ કરી નાખ્યું. શિવ દાદુને બોલાય એવી છે, મારા ગણપતિ દાદા ઓગળી ગયા, મારા ગણપતિ દાદા વિસર્જન થઈ ગયા, આપણે નવા ગણપતિ લઈ આવવાના છે ગ્રીન કલરના, એમ કે છે. બે નિરીક્ષણ કરે છે ગણપતિ દાદાને, આમ હાર ને એવું બધું કાઢે છે. કેટલા બધા બલૂન ફૂટી ગયા એમ કે છે. કાલે રાત્રે બહાર ગયા હતા તો આવીને સીધું શિવ તરત જ તે ગઈ, ગણપતિ દાદા, મારા ગણપતિ દાદા ક્યાં ગયા, મારા ગણપતિ દાદા ક્યાં ગયા, મારા નવા ગણપતિ લેવા જાવ એમ કે. તો ફાઇનલી આપણા ઘરે આવી ગયું છે નવું વોશિંગ મશીન. IFBનું ને મમ્મી?
આ એક
હા, IFBનું જ છે. હવે કપડાં ધોવામાં થોડીક રાહત થશે.
એ મારો ફોન આવ્યો.
હું આવ્યું છું?
વોશિંગ મશીન આવ્યું.
હું વોશિંગ મશીન?
વોશિંગ મશીન આવ્યું.
પણ તારે ક્યાં જવું છે? ના,
વોશિંગ મશીન આવ્યું.
વોશિંગ મશીન આવ્યું એમ ઈ કે છે.
હાલો.
હાલો.
હા, હાલો. હાય હાય.
કોણ?
બાબુજી, બાબુજી.
નીચે ગયા વોશિંગ મશીન જોવા.
મને આવું છે.
પણ તારે નથી
વાવ, એક વોશિંગ મશીન.
હું આવ્યું છું?
Washing machine.
Washing machine.
વાગી ન જાય.
છે એટલે આરામ કરવા ઊભા રહી ગયા છે. શિવ સાથે સાથે જાય છે. બધાને જગાડી દીધા છે.
મશીન પડ્યું છે, લઈ લીધું.
નીચે ઉતારી દીધું છે.
ચલો તો આપણે Idli સંભારનું કામકાજ શરૂ થઈ ગયું છે. ના શેષ ચટણી બનાવવાની છે. પછી આમાં દાળ બફાઈ ગઈ છે. આમાં કંઈક ડાળિયા લઈ આવી છું.
જીનલ, આ શું કરશો?
આ જો આશા આંટીને હું કરી દઉં છું. એને રક્તરક્ત થઈ ગઈ ને તો આવો વેલણ વાળો ટુસકો કરવાનો હોય.
હા, હા,
આ અમારા બાજુમાં કતારગામ અમારા પાડોશી હતા ને અમીષા આંટી, તેણે મને શીખવાડ્યું હતું.
હા,
મને બહુ રક્તરક્ત થઈ જતી ને એટલે તો વેલણ આમ 7 વાર ઉતારી દે ને એટલે તરત જ સારું થઈ જાય આનાથી.
હા, હા. આશાબેનને કેવું ગમે છે આમ કરે છે?
ગમે ને, હા, સારું લાગે છે.
સારું લાગે છે? તો કઈ વધારે ન થઈ જાય હો, ધ્યાન રાખજો.
ના ના, એ તો ખાલી ધીમે ધીમે જ
વધારે ન થાય,
તો સારું, તો વાંધો નહીં.
કરવાનું.
આનાથી એકદમ રિલેક્સ થઈ જાય. બહુ મજા આવે આ વેલણ ફેરવવી ને એટલે.
હા, તો વાંધો નહીં. હાલો,
ચલો, આ તેલની બવણીમાં પાણી ગયું લાગે છે. સમજો તડતડાટી એવી લે ને, જ્યારે હું વઘારનું તેલ મૂકું ને ત્યારે એમાં રામ જ થાય. સમજો તડતડ તડતડ થવા મળે. તો મમ્મી કરે છે ચટણીનો વઘાર. માં નાખ્યું છે રાઈ. પછી હું નાખવાનું મમ્મી?
લસણની બે ત્રણ કળી.
લસણની 2-3 કળી, થોડીક હિંગ, થોડુંક લાલ મરચું અને પછી નાખી દઈશું આપણે ડાયરેક્ટ ચટણીની અંદર. બહુ સરસ બનાવ્યો પણ ઓહો ટેસ્ટી. Idli Sambhar તો રવિને ભાવે છે, એને કયો ખાવું હોય તો આવે.
કરો ફોન,
હે
કરો ને ફોન.
ચલો તો પેલા ફોન કરી લઉં રવિને. તો આપણે બેટરને મસ્ત મજાનો આથો આવી ગયો છે અને આપણે એક ઈદડાની ડીશ મૂકી દીધી છે. અને આમાં મમ્મીએ કાંડ કરી નાખ્યો છે. આ દાળમાં કાંદો અને બટેકું, સરગવો બધું સબ્જી ભૂલી ગયા છે અને ત્યાંથી મને હાથ આમ લાંબો કરે છે. અને હવે પાછો વઘાર કરશે એ કાંદો અને બટેકું નાખવા માટે. અને અહીંયા ધનિયા કપાઈ ગયા છે. ચલો તો આપણે હમણાં ડીશ રેડી થાય ને બતાવી ફટાફટ.
ખટા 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 હોય.
તો આપણે ઈદડાની ડીશ રેડી થઈ ગઈ છે. એમાં આપણે નાખ્યા છે તલ અને મરી. હવે આપણે કટિંગ કરશું ફટાફટ. તો વાગી ગયા છે 9:30 અને ખીલને અહીંયા આપણે આ ગણપતિનું વિસર્જન કર્યું હતું, એ માટી નાખવા માટે ખાડો ખોદ્યો છે.
કાગડો
તો કેમ થયું ખાડો ખોદવામાં? હે
ખોદાઈ ગયો હું. છેલ્લું કાકાએ ખોદ્યો ને મેં માટી ખાધી.
એવું છે. તો હવે આ માટી છે આપણે એ ફાઇનલી આ ખાડામાં નાખી દઈશું. ચલો
આગી જા, આગી જા.
તો આપણા બગીચામાં ને બગીચામાં જ ગણપતિ બાપા રહેશે, હે ને શિવ? જો, તો આજનો આપણો વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
मेरे पास बढ़ गया है। धीरे धीरे पापा निकल जो, धीरे धीरे निकलो लो, तुम गिराओगे।
ઓલા પણ એ થોડાક
કેમ, અહીંયા શું કર્યું છે?
ન્યા નહીં.
અહીંયા તો થોડાક દાદાની માટીને આપણે અહીંયા વિસર્જન કર્યું અને થોડુંક અહીંયા કર્યું. એટલી બધી માટી નીકળી હતી.
હા.
કસ્ટમરના લીધેથી પાછું આજે આપણું બહુ જ કામ રહ્યું છે અને હું આજે આ કામ કરાવવામાં નહોતી, એટલે સો સોરી.
સોરી, હું તારે કામ હતું જ ને બીજું.
ને મારે ઉપર કામ કરવું પડે એમ હતું, તો કાંઈ વાંધો નહીં. ये कुछ बिखरा पड़ा था, आपने समेट लिया है तो कोई बात नहीं है। हमने गणपति को सारा का सारा धो डाला।
બોલો.
ये અને ખાડામાં નાખી દીધી માટી બધી, બે ખાડા કર્યા. તો ચાલો, આપણો દિવસ કંઈક આવો રહ્યો છે આજે.